જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી માટે લાવી છું પ્રાપ્તિને માણવી. હા, આપને ખબર જ છે કે આપને મહંત સ્વામી રૂપે ખૂબ જ મોટી પ્રાપ્તિ થઈ છે, પરંતુ તે પ્રાપ્તિને આપણે કેવી રીતે માણી શકાય તે માટે આપણે જોઈએ છે કે રોજ રાત્રે આપણને અક્ષરબૃમ્હ સત્ર દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે અને જેમાં મહંત સ્વામી પણ લાભ લે છે આ અક્ષરબૃમ્હ સત્રનો. તો તમારે પણ હમણાં અક્ષરબૃમ્હ સત્ર જે ચાલે છે તેનો લાભ લેવો જ જોઈએ, તો જ આપણને પ્રતીતિ થશે કે આપણને કેવી પ્રાપ્તિ થઈ છે. તો ચાલો આપણે આપણને કેવી પ્રાપ્તિ થઈ છે એ મહંત સ્વામીના શબ્દો દ્વારા જ સાંભળીએ કે આપણને કેવી પ્રાપ્તિ થઈ છે અને તે પ્રાપ્તિને આપણે પ્રતીતિમાં ફેરવીએ અને દરરોજ 15 મિનિટ તે પ્રાપ્તિનો વિચાર કરીએ.
કે એ દિવ્ય છે, આપણા કરતા જુદા છે. ભગવાન જેવા અક્ષરધામમાં છે એવા અહીં છે, અહીં છે એવા અક્ષરધામમાં છે.
આ અક્ષરધામ અને આ અક્ષરધામ બધું એક જ છે.
મહારાજ અહીંયા છે, અક્ષરધામમાં છે, એનું એક સ્વરૂપ છે, એમાં કંઈ ફેર નથી. वो ही जो अक्षरधाम है वो ही दર્શન यहाँ दे रहे हैं, ફરક નહીં હૈ. મહારાજ શ્રીજીમાં ધામમાં છે અને આ સ્વરૂપ છે અહીંયા, એ બે એક જ છે, લેશ માત્ર ફેર નથી.
તો અક્ષરધામમાં જે સ્વરૂપ છે એ મને મળ્યું છે અને એ જ અહીંયા છે અને અહીંયા એ અક્ષરધામમાં છે.
આમ મહંત સ્વામીએ જણાવ્યું કે જે ભગવાનનું સ્વરૂપ આ પૃથ્વી ઉપર છે તે જ અક્ષરધામમાં છે અને તે પરથી આપને પ્રતીતિ થાય છે કે જે આપને ભગવાનનું સ્વરૂપ આપણે દેહ મૂકીને મળવાનું હતું તે આપને દેહ છતાં જ મળ્યું છે મહંત સ્વામી રૂપે. તો આવો આ પ્રાપ્તિનો વિચાર છે. તો આવો પ્રાપ્તિનો વિચાર આપણે પ્રતીતિમાં ફેરવવાનો છે. તે માટે આપણે શું કરી શકીએ? તો તે માટે આપણે રોજ રાત્રે 9થી 10 1 કલાક માટે પ્રાપ્તિનો વિચાર એટલે કે અક્ષરબૃમ્હ સત્ર શરૂ છે. તેમાં કહ્યા મુજબ જો આપણે વિચાર કરીશું તો આપણે જરૂર મહંત સ્વામીને રાજી કરી શકીશું. તેથી જ કહેવાય છે ને, હે મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો, હે મારા સર્વે જન્મના સરિયા કાજ, આનંદ અંતર છાઈ રહ્યો.
તો આવો આપણે આ અક્ષરબ્રહ્મ સત્રમાં જોડાઈએ. જય સ્વામિનારાયણ.